નમસ્કાર મિત્રો, અત્રે કોડીનાર શહેરમાં સાર્વત્રિક વરસાદ ચાલુ થઈ ગયો હોય, ધીમી ધારે વરસાદ ચાલુ હોય, પણ રોણાજ રોડ ઉપર એટલે કે કોડીનાર બાયપાસ પુલ પાસે જે રોણાજ રોડ આવેલ છે ત્યાં ગાયકવાડી સ્ટેટ વખતના જે વડવૃક્ષ વાવેલા હોય એ લગભગ દર વર્ષની જેમ આ વર્ષે પણ એક વડવૃક્ષ પડી ગયેલ હોય અને રસ્તો સંપૂર્ણપણે બંધ થયેલ હોય. કોડીનાર પોલીસ તો અત્રે અહીંયા ખડે પગે હાજર છે અને જેસીબી અને નગરપાલિકાને પણ જાણ કરવામાં આવી છે, મામલતદાર સાહેબને પણ જાણ કરવામાં આવેલ હોય. તો રોણાજ તરફથી આવતા લોકો પણ અટવાયેલા છે, કોડીનાર તરફથી પણ આવતા લોકો અટવાયેલા છે. આ તકે કોડીનાર નગરપાલિકાના કર્મચારીઓ પણ હાજર હોય, પીડબ્લ્યુના કર્મચારીઓ પણ હાજર હોય, તેમજ મામલતદાર સાહેબ અને કોડીનારની પોલીસ પણ આ તકે હાજર હોય. જ્યારે વડવૃક્ષ પડે ત્યારે ખૂબ જ દુઃખ થાય, કારણ કે આ ખૂબ જ ઘટા ઘટાદાર હોય છે, તમામ પશુ પક્ષી એમાં રહેતા હોય છે, લોકોને છાંયો આપતા હોય છે. અને વડવૃક્ષ આ મારે ફરી વખત હું તમને કહું કે જ્યારે ગાયકવાડ સ્ટેટ હતું ત્યારે ગાયકવાડ સ્ટેટમાં જે ગાયકવાડના રાજા, વડોદરાના રાજાએ આ વડવૃક્ષ વાવવાનું કહેલું હોય અને આ વડવૃક્ષ ત્યારે વાવેલ હોય. દાદા, અંદાજિત આ વડવૃક્ષના વર્ષો કેટલા થયા હશે?
એકસો એકાવન વર્ષ થયા છે.
એકસો ને એકાવન વર્ષ.
એકા એકાવન વર્ષ થયા છે. ગાયકવાડ વખતનું છે.
એમ કહેવામાં આવે છે કે વડોદરાના રાજાના કહેવા મુજબ અહીંયા વડવૃક્ષ વાવવામાં આવ્યા હતા.
હા હા હા, ગાયકવાડ વખતમાં આ વડ સોપાણા હે, આપણે તો સાંભળતાય નથી, એટલા વર્ષ થયા.
એમ
ને આ મેન રસ્તો છે, અમરેલી રોડ છે.
અમરેલી રોડ છે આ રોડનો.
હા, અમરેલી રોડ, અહીંથી અમરેલી જવાય ડાયરેક્ટ.
હા, કયા કયા ગામ પડે અહીંથી?
અહીંથી રોણાજ, પછી સાસર, જાંબાળા, ઘાટવડ, સુગાળા, ને ત્યાંથી અમરેલી ગઢનો રસ્તો છે. ત્યાંથી પછી અહીંથી પાછું, હા, પછી અહીંથી આલીદર જવાય.
ગઢલા, ગઢલા, ગઢલા પર જવાય, નાલીદરે જવાય.
હા, આલીદર જવાય.
હરમડિયા, અલીદર, મિત્યાજ, વિઠ્ઠલપુર.
બધી.
મિત્રો, આ રોણાજ રોડ ઉપર વડવૃક્ષ વાવવામાં આવ્યા હતા, તેમજ મૂળદ્વારકા રોડ ઉપર પણ વાવવામાં આવ્યા હતા, જે ઓગણીસો ને બ્યાસીના વાવાઝોડામાં ઘણા વડવૃક્ષ પડી ગયા હતા. ત્યારબાદ તોકતે વાવાઝોડામાં પણ ઘણા વડવૃક્ષ પડી ગયા છે. હવે એમ કહેવામાં આવે છે કે આ વડવૃક્ષ સોથી દોઢસો વર્ષ પહેલાંના હોય તો એની વય મર્યાદા પણ પૂરી થતી હોય એવું પણ બને, કારણ કે વરસાદ અને પવન સાથે અને જમીન ધોવાતી હોય વરસાદના કારણે, એટલે વડવૃક્ષ પડી જતા હોય છે. જ્યારે જ્યારે તમે અહીંયા રોણાજ રોડ ઉપર નીકળો ત્યારે તમને એક હાશકારો તો થઈ જ જાય કે હાશ કેટલું ઠંડુ. એ ઠંડુ કેમ? કારણ કે બંને તરફ વડવૃક્ષ હોય, એનો છાંયો મળતો હોય અને રાત્રે તમે જો મિત્યાજ તરફથી કે રોણાજ તરફથી કે આવતા હોય અને જો એમાં ટુ વ્હીલ કે ફોર વ્હીલ આવતી હોય અને ફક્ત લાઇટ જ નહીં દેખાય અને તમને એવો અહેસાસ થાય કે કોઈ ટર્મિલ ટર્મિલ એટલે કે ગુફામાં આપણે નીકળ્યા હોય એવું લાગતું હોય. નમસ્કાર દોસ્તો, તમે મારી પાછળ જોઈ શકો છો અને હાવજીવાળી વાવ કહેવામાં આવે છે, એટલે કે સાવજવાળી વાવ. જે બંને ગેટ ઉપર આપણે કેમ જુનાગઢ જઈએ ને બંને સાઈડ સાવજ એટલે કે સિંહ રાખવામાં આવ્યા હોય એમ અહીંયા પર રાખવામાં આવ્યા છે. રોણાજ રોડ પાસે અહીંયા તમે જોઈ શકો છો કે રોણાજ રોડ પર વડવૃક્ષ પડી ગયું છે, બંને તરફ રસ્તો ચોકઅપ થઈ ગયો હોય. આ અમરેલી જતો રસ્તો છે, તમને અમરેલી જતો રસ્તોય બતાવું. રોણાજ, મિતિયાજ, આલીદર, ગીરગઢડા આ રસ્તા લાગુ પડે છે અમરેલી સુધી. તમે જોઈ શકો છો પીડબ્લ્યુ દ્વારા પણ તાબડતોબ કામગીરી ચાલુ થઈ ગઈ હોય, તાબડતોબ જેસીબી મંગાવીને રસ્તો.
આ રોડ સખત ધમધમતો હોય છે. અહીંયા વાહનો તેમજ લોકોની વાડી વિસ્તાર હોય તેમજ અહીંથી અમરેલી સુધીનો રસ્તો હોય, વાહન વ્યવહાર તો હોય જ છે, પણ લોકો ચાલીને પણ અવર જવર કરતા હોય છે. પણ આ જ્યારે વડવૃક્ષ પડ્યું ત્યારે કોઈ વ્યક્તિ પણ નહોતો, કોઈ વાહન પણ નહોતું. એ ખૂબ જ સારી બાબત થઈ કે કોઈ જાનહાનિ ન થઈ. તાબડતોબ પીડબ્લ્યુના કર્મચારીઓ તમે જોઈ શકો છો કામે લાગી ગયા છે. બે બે જેસીબીથી એ તાબડતોબ રસ્તો પૂર્ણ ચાલુ કરવા માટે જહેમત ઉઠાવી હોય. જો તાબડતોબ રસ્તો ચાલુ થઈ ગયો હોય, વડ વૃક્ષ હટાવી લેવામાં આવ્યા છે રસ્તા ઉપરથી અને ટુ વ્હીલને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એ રસ્તો પૂરો જ ખુલ્લો થઈ જાય છે, પછી ફોર વ્હીલને જવા દેવામાં આવશે. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel J K Mer. ફક્ત અડધી કલાકની અંદર આ પૂર્ણ રસ્તો ચાલુ કરવામાં આવ્યો.